નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના સાગટાળા પોલીસ દ્વારા સૂકા ઘાસની આડમાં ટ્રેક્ટરના ટ્રેલરમાં હેરાફેરી કરાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ બોટલ નંગ 5584ની કુલ કિંમત રૂપિયા 7,60,320નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા આરોપીના કબજાનું ટ્રેક્ટર તથા મોબાઈલ મળીને કુલ કિંમત રૂપિયા 10,15,320ના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. સાગટાળા પોલીસ સ્ટાફ સાથે અલગ અલગ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ચોક્કસ માહિતી મળેલ કે એક લાલ કલરના મહિન્દ્રા ટ્રેક્ટરનો ચાલક તેના ટ્રેલરમાં સૂકા ઘાસની આડમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ લઈને નીકળેલ છે, જે દેવગઢ બારીયા તરફ જનાર છે અને હાલમાં ફાંગિયા ફોરેસ્ટ ચેકપોસ્ટ પાસ કરીને આવી રહેલ છે. તેવી મળેલ માહિતી આધારે દેવગઢ બારીયા તરફ જતો રોડ બ્લોક કરી વોચમાં રહેતા માંડવ ગામેથી ટ્રેક્ટર ચાલકને તેના કબજાના ટ્રેક્ટર નંબર GJ 34 H 0560ના ટ્રેલરના ભાગે સૂકું ઘાસ ભરીને લઈને આવતા પકડી પાડેલ અને ટ્રેક્ટરના ટ્રેલરમાંથી ઘાસ નીચે ઉતારી જોતા મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલ, જે જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, ટીન બિયર તથા પ્લાસ્ટિક તથા કાચના 180 મિલીના ક્વાર્ટર મળીને કુલ બોટલો નંગ 5584ની કિંમત રૂપિયા 7,60,320નો પ્રોહિબિશન મુદ્દામાલ પકડાયો હતો. ટ્રેક્ટર ટ્રેલર સહિત કિંમત રૂપિયા 2,50,000 તથા આરોપીના કબજાનો મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળીને કુલ કિંમત 10,15,320નો મુદ્દામાલ ઝડપી પાડી ટ્રેક્ટરના ચાલક, ડ્રાઈવર તથા બે ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. ગુનામાં સંડોવાયેલ આરોપીઓમાં પકડાયેલ આરોપી મહિન્દ્રા ટ્રેક્ટર નંબર GJ 34 H 0560નો ચાલક ડ્રાઈવર દેશિંગભાઈ રતનભાઈ જાતે રાઠવા, ઉંમર વર્ષ 46, રહેઠાણ નવગામા નિશાળ ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. દિનેશભાઈ બુડિયાભાઈ જાતે રાઠવા, રહેગામ નવગામા તડવલા ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. પ્રોહિબિશનનો જથ્થો ભરી આપનાર તથા પાયલોટિંગ કરનાર મુખ્ય આરોપી કે જે વોન્ટેડ છે તથા કિશનભાઈ બચુભાઈ જાતે રાઠવા, રહેઠાણ નવગાંવ નગવાવ ભગત ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, પાયલોટિંગ કરનાર વોન્ટેડ આરોપી છે. Navpravah Gujarat news, Hina Pandya.